જય કિસાન ખેડૂત મિત્રો, બાર જાન્યુઆરી અને તમામ ગુજરાતના ખેડૂતોને એક વિનંતી છે કે એકતા બનાવો, ખેડૂત એકતા અને ખેડૂત સંગઠન બનાવો. આવતો સમય આપને ગુનેગાર ઠેરવશે. તમે જોયું કે સત્તાપક્ષ ખેડૂતની વ્યથા, ખેડૂતની મુસીબત જે છે તેને સમજે અને સત્તામાં આવવા માટે તેને દૂર કરીશું. હવે વાયદા અને વચન કરી અને ખેડૂતો વિશ્વાસે કરી લે, ત્યારબાદ એ પક્ષને મજબૂત બનાવે, એ સત્તા માથે આવે અને અફસોસ એ બધું ભૂલી જાય અને દગો આપે. અને હળાહળ અન્યાય અત્યારે ખેતી અને ખેડૂત માથે અને ગામડા માથે થઈ રહ્યો છે, ત્યારે સામે વિપક્ષ કે જે ખેડૂતની સ્થિતિ સુધારવા માટે તેનું મોઢું બંધ કરી દે અને આપણી એક જ માનસિકતા કે ત્રીજી પાર્ટીને અમે મજબૂત નહીં થવા દઈએ, બે જ પાર્ટીને અમે મજબૂત રાખશું ગુજરાતમાં. આ ક્યાંક ને ક્યાંક ત્રીજી જે આમ આદમી પાર્ટી જે છે તે ધીમે ધીમે સત્તા મેળવવા ખેડૂતોના સહારે આગળ આવવાનો પ્રયત્ન કરે, પણ આપણી જે માનસિકતા છે બદલાતી નથી. અને ગુજરાતમાં ત્રીજી પાર્ટી કે જે હાલમાં નબળી પડવા જઈ રહી છે, જેમાં ખાસ તો આપણું જે કદડાકાંડ આપણે જોયું, બોટાદમાં બનેલી ઘટના, રાજુભાઈ કરપડા કે જે આમ આદમીમાં જોડાયેલા હતા અને ખેડૂતો માટે આગળ આવ્યા, ત્રણ ચાર મહિના જેલમાં રહે છે, ઘણા બધા બીજા ખેડૂતો રહે સાથે એ પણ રહે. ક્યાંક ને ક્યાંક એને છોડાવવા ન દેવા અને ખોટી કલમો લગાડી અને ખેડૂત એકતા અને ખેડૂત સંગઠનને તોડવા, ક્યાંક એ પાર્ટીને નબળી પાડવા ઘણા બધા ષડયંત્રો થાય, અંતે ખેડૂતની હાર થાય. આજે જે રાજુભાઈ લાઈવમાં રાજીનામા આપ્યા છે આમ આદમીમાંથી, એ અલગ પડી ગયા છે. અને એક તરફ આપણા કાલભાઈ આંબલિયા કે જે જાહેરમાં કહે છે કે ભાઈ પાર્ટી પછી અને ખેડૂત પહેલાં, તો આવા ધુરંધર જે કાર્યકરો છે એને હું વિનંતી કરવા માગું છું કે ક્યાંક ને ક્યાંક તમે પાર્ટીના ઓઢણા મેલી અને મારા ખેડૂતની વારે આવો. ખેડૂતની હાલત ગંભીર છે, ખેડૂતને બચાવવો હોય તો સમય છે, સમયે સાવધાન થઈ જાઓ. આવતો સમય મારો ખેડૂત જે છે એ જમીન વેચી નાખે તેથી તમે આગળ આવી અને એકતા બનાવશો. જે ખેડૂત પાસે જમીન નહીં રહે તેથી તો બહુ ચિંતાનો વિષય છે, ભવિષ્યનો વિષય છે. અને આ જ રીતે જો ચાલશે તો ખેતી અને ખેડૂ અને ગામડું નકશામાંથી નાબૂદ થવાની તૈયારી છે. ક્યાંક ને ક્યાંક આપણા પરેશભાઈ કે જે ખેડૂ માટે તન મનથી જોડાયેલા હોય કાયમ, ક્યાંક ને ક્યાંક એમને પણ એવા જે વાતાવરણમાં ઉત્પન્ન કરવામાં આવે કે ખેડૂતની લડત ત્યાં બંધ થઈ જાય. બોટાદમાં ખેડૂતની લડત તો અન્યાય ગુજારી અને બંધ કરવી. અને ક્યાંક આપણા પાલભાઈ કે જે વર્ષોથી આ મહેનત કરે એમને સફળતા મળી અને ખેડૂતોને જમીનના ભાવ સારા મળશે કે જ્યાં મહાકાય વીજલાઈન જે રાક્ષસી માયા આવે એ રીતે આવે અને મારા ખેડૂતોની જમીનનું વિધ્વંસ કરી રહી છે. કારણ કે કંપની કમાવા માટે આગળ આવે છે અને કાયમી મારા ખેડૂતની જે એના પૂર્વજોની સંપત્તિ છે એની માથે તડાપ મારે છે. અને સત્તામાં બેઠેલા ખેડૂત અગ્રણી છે તે તો કોઈ નથી જ બોલતા, વિપક્ષ પણ નથી બોલતો. અને સામે ગુજરાતમાં ત્રીજી કોઈ પાર્ટીને અમે આગળ આવવા નહીં દઈ આવી જે અફવા છે તેને કારણે ખેડૂત થાકી ગયો છે. તો ખેડૂત કોઈનો વિશ્વાસ કરી એવી પોઝિશનમાં છે નહીં. અને આવતા સમયમાં ખેડૂત પાસે એક જ વિકલ્પ છે કે આ તમામનો ત્યાગ કરી અને ખેડૂત એકતા અને ખેડૂત સંગઠન બનાવી અને આવતા સમયમાં ખેડૂતને મજબૂત કરીએ તો અમે આવશું તમારે ગામ, સાથ સહકાર આપજો. કારણ કે સમગ્ર ભારતમાં જે કાશીથી લઈ અને કન્યાકુમારી સુધી જે યાત્રા નીકળી છે તે તમારે ગામ આવશે અને તમારામાં જાગૃતતા લઈ આવો. પચાસથી સો ખેડૂત ગામડે ગામડે એવા હોવા જોઈએ જે કાયમ ખેડૂતના હરેક પ્રશ્નને વાચા આપે. તમામ પક્ષ એની રીતે ભલે હોય, કોઈનો વિરોધ કર્યા વગર એક પક્ષ એવો બનાવીએ કે જે સત્તાનો મોહ ન હોય, એને સત્તાની કોઈ ચાહના ન હોય, પણ મારા ખેડૂતની જે વ્યથા છે એ વ્યથાને એ જાહેર કરી શકે અને અમારો હક જે છે એ માગી શકે. તો આવતા સમયમાં એવી વિનંતી કરું કે ગામડે ગામડે પચાસથી સો ખેડૂત એવા હોવા જોઈએ જે કોઈ પક્ષ આવીને લેવા દેવા એને ન હોય તો જરૂર નથી, અને કોઈ પક્ષમાં હોય તોય વાંધો નથી, પણ પક્ષના ઓઢણા ઉતારી અને ખાલી ખેડૂતની વાત, ખેતીની વાત, ખેતીમાં વપરાતા બિયારણ, એમાં વપરાતી એગ્રાની જે દવાઓ, જે પેસ્ટિસાઇડ કે જેમાં મોટા કૌભાંડ ચાલે, પાયાના ખાતરો ન મળે અને પડા ખેડવા હોય તો એ ખેડૂને ડીઝલય ન મળે.
ક્યાંક ને ક્યાંક જે આપણા એમપી અને દાહોદના મજૂરને ભડકાવવામાં આવે, ખેડૂત વિરોધી અવળા અવળા ષડયંત્ર થઈ જાય, છતાંય ખેડૂત કે જે બોલવા આવી અને આગેવાની ઉપાડે તો એને તમે ભાંગી દેવા માગો છો. ક્યાંક ને ક્યાંક હળહળતો અન્યાય થાય છે. અને ખેડૂત મિત્રો, સહન કરવું, ચૂપ રહેવું એ પણ એક ગુનેગારની આપણી જે વ્યાખ્યા છે ને એમાં આવે છે. તો હવે ચૂપ નથી રહેવું, હવે બોલવું છે. ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ ખેડૂતોને વિનંતી કે તમારી પડતી મુસીબત હોય ને એનો તમે વિડીયો બનાવી અને કરો વાયરલ. અને તમે ન બોલી શકો તમારી વ્યથા જણાવો, મને આપો, હું તમને આપીશ શબ્દ તમારી વાણીને. અને આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી આ લોકોના દમનથી દૂર, પણ કાયમ ખેડૂતની ચિંતા અને ખેડૂતની વાત. જય હિન્દ, જય કિસાન.